વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલા મનન પાર્ક સોસાયટી પાસે વર્ષો જૂનું દશામાનું મઢ આવેલું છે. આ મંદિર ખાતે માં ચોસઠ જોગણી માતાઓની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં સીતા માતાના રૂપે દશામાં પ્રગટ થયા હતા અને મંદિર ખાતે મંગળવાર અને રવિવારના રોજ દીનદુખિયા પોતાની સમસ્યાના નિરાકરણ માટે સીતા માતા પાસે સંપૂર્ણ આસ્થા અને શ્રદ્ધા સાથે આવે છે અને નિસંતાનને માતાજી સંતાન આપે છે અને લોકોના દુઃખ દૂર પણ કરે છે. જ્યારે સંતાન પ્રાપ્ત કરનાર ભક્તો દ્વારા બાધા રૂપે મંદિર ખાતે દર ચૈત્રી માસમાં જ્વારાની સ્થાપના કરવામાં આવે છે, જે બીજા દિવસે મહીસાગર ખાતે વિસર્જન કરવામાં આવે છે. આજે ચૈત્રી માસના પાવન અવસરે મંદિર ખાતે માતાજીનો ભંડારા તેમજ ગાયક કલાકારોના લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર મિત્રો, હું છું આપનો લોક ગાયક કલાકાર વિક્રમ ચૌહાણ. મિત્રો, અમારા ગણપતસિંહ, અમારા ગોહિલ, મારા જીજાજી અને અમારા બેન એવા સીતાબેન, મનન પાર્ક સોસાયટી માં સીતામાનો મઢ, મારા દશામાના મઢે અહીંયા હું વિક્રમ ચૌહાણ આવું છું. મિત્રો, હું અહીંયા એક જીરો હતો ને ત્યારનો આવું છું. મારા બેન મેં માનેલા છે, મારા જીજાજી છે ગણપતસિંહ ગોહિલ. મિત્રો, અહીંયા અદ્ભુત ચમત્કાર છે માતાજીનો. સાક્ષાત મારી મોમાઈ મારી દશામાં અહીંયા બિરાજમાન છે. મિત્રો, તમારી શ્રદ્ધા બધી પૂરી થશે. વિક્રમ ચૌહાણની બધી મનોકામના પૂરી થઈ છે. આજથી દસ વર્ષથી અહીંયા આવું છું અને મારા કાર્યક્રમ સતત અહીંયા ચાલુ જ છે. અને અમારા ગુજરાત ન્યૂ સિનેમાનો પણ ખૂબ ખૂબ આભાર, ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર છે, અહીંયા સતત સેવા આપે છે. અને આજે ગરબાનો કાર્યક્રમ છે. બધાને જય માતાજી.
મંદિર સાઈડની સામેની સાઈડે મોટરસાયકલ.
અને દરેક મારા બધા ચાહક મિત્રોને, ભક્તોને દર વર્ષની જેમ અહીંયા ભંડારો પણ સરસ મજાનો માતાજીની પ્રસાદ દર વર્ષ. અને આ મંદિર છે બીજું અમારું પંચમહાલની અંદર છેક હાલોલની અંદર પાંચ તાળમાં પણ દશામાનું ભવ્ય મંદિર છે, ત્યાં પણ ભંડારો દર વર્ષ અમારા માતાજી સીતામાં કરે છે અને ભાઈ ભક્તો ખૂબ આનંદ લે છે. મિત્રો,
તમે એક માતાનું જે જે પ્રસિદ્ધ ગીત છે માતાજી.
હા, અહીંયા મારું પણ સરસ મજાનું એક સોંગ આવ્યું હતું, એ આપણે ઓ એ મારી માતા તારું સપનું પૂરું કરશે કરશે, એ તારી વેળા વાળશે, રેની કેની જોઈ દુનિયા કરશે રે સલામ. સરસ અહીંયા અમારું ગીતો પણ ઘણા ગીતો ગાયા છે. અહીંયા તમામ ગુજરાતના કલાકારો રાકેશભાઈ બારોટ, વિક્રમભાઈ ઠાકોર, વિક્રમ ચૌહાણ, ઘણા કલાકારો અહીંયા આવી ગયા છે. મિત્રો, માતાજીનો હવે ગુણ એવા ચમત્કાર છે, વખાણ ના કરાય. મિત્રો, બધાને જય માતાજી, જય મોમાઈ.
જય માતાજી.
અમારે મનન પાર્ક સોસાયટીમાં દશામાનો મઢ સેવા ટ્રસ્ટ દશામાના મઢ સેવા ટ્રસ્ટ તરફથી અમારે દર વર્ષે જવારાની અહીં સ્થાપના કરવામાં આવે છે. અહીંયા માતાજીએ જેમને નહીં જેમને સંતાન નહીં થતા એમને સંતાન આપ્યા છે. એમના ચૈતર માસની અંદર જવારાની સ્થાપના કરવામાં આવે છે ને એ લોકોના એ જવારામાં નાખવામાં આવે છે. અને એ જવારા અમારે નવ દિવસ માટે માતાજીની પૂજા થાય અને દસમા દિવસે વિસર્જન માટે મહીસાગર માટે અમે એમને વાસદ મુકામે વિસર્જન કરીએ છીએ માતાજીના જવારા. અને રવિવારે અને મંગળવારે માતાજીના અહીંયા પૂછવા માટે ડાયરો ભરાય છે. એમને જેમ જેમને પણ જે કોઈ પણ પ્રોબ્લેમ હોય તે માતાજી અહીંયા સોલ્વ કરે છે. અને જેમને માતાજીના અટૂટ પરચા છે અહીંયા ચોસઠ જોગણીમાંના, એમાંથી જેમને નહીં સંતાન થતા છે, બીજા અલગ અલગ પરચા છે માતાજીના. દર વર્ષે અહીંયા ભંડારાનું અમે આયોજન કરીએ છીએ. એમાં ભંડારો થાય છે દર વર્ષે ચૈતર માસની અંદર અને લોક ડાયરો થાય છે, એમાં કલાકારો આવે છે અને દર વર્ષે મહાપ્રસાદીનું આયોજન થાય છે. જય માતાજી.